નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં રાજકીય મુદ્દો બની ગયો ત્યારે ડ્રગ્સ અને દારૂની મેટર હવે બરાબરની જામી પડી છે. ત્યારે જિગ્નેશ મેવાણીના પોલીસના પટ્ટા ઉતારી દેવાના નિવેદન અંગે જ્યારે ગોપાલ ઇટાલિયાએ પત્રકાર દ્વારા પૂછવામાં આવતા તેઓ કહ્યું કે ડ્રગ્સની સમસ્યા એ કોઈ પાર્ટી કે કોઈ જ્ઞાતિની સમસ્યા નથી, પરંતુ તે જનતાની સમસ્યા છે અને જિગ્નેશ મેવાણીએ કહ્યું તેમાં ખોટું શું છે? ઇટાલિયાએ કહ્યું હતું કે ત્યારે જો કે ગૃહમંત્રી ડ્રગ્સના મુદ્દા ઉપર ખરેખર ગંભીર હોય અને ગૃહમંત્રી સુધી સાચે ડ્રગ્સના હપ્તા પહોંચતા ન હોય તો તેઓએ ત્યારે સર્વપક્ષીય મિટિંગ બોલાવવી જોઈએ અને ખુલ્લો કરવો જોઈએ. ઇટાલિયાએ કહ્યું કે પોલીસ જે પટ્ટા આપેલો છે તે પટ્ટો કમર ઉપર ત્યારે પહેરવા માટે આપેલો છે, જ્યાં સુધી પટ્ટો કમર ઉપર છે ત્યાં સુધી તેમની ઇજ્જત છે. પણ જ્યારે ત્યારે જે કમરની પટ્ટો કાઢીને ગળામાં પહેરી લે ત્યારે તે પટ્ટાવાળો ટોમી બની જાય છે. આવા પોલીસના પટ્ટા ઉતારવા વાત છે. ઇટાલિયાએ પોતાની વાત કરતા કહ્યું કે એક સમય હું પણ પોલીસમાં હતો તે ખબર છે અને કમરનો પટ્ટો જે અધિકારીઓ કમર ઉપર પહેર્યો છે તેવા અધિકારીઓને બે હાથ કડક સેલ્યુટ અને તેઓને સન્માન છે. પણ કમરના પટ્ટા કાઢી જેઓએ ગળામાં પહેર્યા છે તેઓ બધા ભાજપના ટોમી બની ગયા છે. એના પટ્ટા તો ઉતારવા જોઈએ, એમાં ખોટું શું છે? મહત્વનું છે કે આમ આદમી પાર્ટી દ્વારા બનાસકાંઠા જિલ્લા પાલનપુર તાલુકાના ચરોડ ખાતે કિસાન મહાપંચાયતનું યોજના કરવામાં આવ્યું હતું, જેમાં આપના નેતા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.